હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? આમ તો શું કે ઘણા સમયથી કંઈ વ્લોગ ન આવતા એટલે એવું લાગતું છે કે પ્રવીણભાઈ કેમ વ્લોગ બંધ કરી દીધા. પણ થોડીક ટ્રેક્ટરની ફૂલ સિઝન હતી ને એક ધારા ટ્રેક્ટરના વ્લોગ બનાવીએ તો પછી લોકોને પસંદ પણ ન આવે. આપણે તો શું કહેવાય, થોડું ઘણું ખેડૂતને કંઈક મદદ થાય, કંઈક શું કંઈ એવી કામગીરી કે કંઈક જુગાડની હોય, કંઈક સારી કામગીરી હોય એવું દેખાડતા હોય તો બધાને થોડુંક કામમાં આવે એ માટે થઈને હોય. તો આજે અત્યારે આપણે આપણા ખેતર ઉપર આવી ગયા છે અને આજે એક નવો સાહસ અને નવું વાવેતર કરવાનું છે. આમ તો અમારા તાલુકામાં પણ કોઈ વાવેતર નથી કરતું ને નવો જ સાહસ કરીએ છીએ આપણે, તો એ માટે થઈને આપણે આવ્યા છે. તો શું કરવાનું છે આગળ વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને બીજી કંઈ માહિતી તમારી પાસે હોય. અમે તો આ ખેતરમાં શું કહેવાય હાવ નવો નવો અનુભવ છે, તમારી પાસે કાંઈ માહિતી હોય તો કોમેન્ટના માધ્યમથી થોડી ઘણી આપજો. બાકી તો ઘણી ખરી માહિતી તો આપણા મિત્રોએ એને થોડી ઘણી બધા પાસેથી લીધી છે. તો અત્યારે આપણે ખેતર ઉપર આવી ગયા છે અને કઈ રીતની બધી આખી ખેતી કરવાની છે શરૂઆતથી જ આપણે હું તમને બતાવવા, તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ જોઈ લેજો, બરાબર? ને હું છે એ ત્યાંથી તમને બતાવી દઉં. થોડીક શાંતિ રાખજો અને જોતા રહેજો તો મજા આવે છે.
ચાલો મિત્રો, તો જો આપણે સૌપ્રથમ તો ટ્રેક્ટર વડે પહેલાં પડું તૈયાર કરી, રોટોવેટર હાંકી, સૌપ્રથમ આપણે હળ હાંકી અને એ પછી રોટોવેટર બે વખત માર્યું. રોટોવેટર માર્યા પછી અત્યારે આપણે પહેલાં સાહ કેળના નાખી દીધા હતા ને એ પછી અત્યારે પાછા આપણે હળદર માટેનો પાળો બનાવવાનો છે. તો એ માટે થઈને જો અત્યારે ટ્રેક્ટરથી આપણે આપણે બહુ માહિતી નથી પણ બીજેથી માહિતી લઈ અને આ રીતનો આપણે જુગાડ તૈયાર કર્યો છે. આ રીતના આપણે સાહ નખાઈ, સરસ મજાના સાહ નખાઈ ગયા છે અને આપણા કેળના સાહ પણ મસ્તના સરસ મજાના બની ગયા છે. તો આ રીતનું કંઈક આપણે ખેતીની શરૂઆત શું કંઈ તૈયારી કરી હતી ને સરસ મજાના સાહ પડીને હવે આપણે વાવેતર કરવાનું છે. તો આગળ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો અત્યારે જો આપણે શું કહેવાય નવો સાહસ જે તમને કહેતા હતા એ જો હળદર અત્યારે આપણે વાવેતર કરવાનું છે. તો હળદરનું બિયારણ પણ આવી ગયું છે. એટલું બિયારણ અહીંયા લાવ્યા છે ખેતરમાં, બાકીનું આમ ઓલી સાઈડ પડ્યું છે વાડીએ, બરાબર. ને તમને આગળ બતાવ્યા એ જો અત્યારે આ સાહ કમ્પ્લીટ થઈ ગયા છે ને આ રીતની આપણે જમીન તૈયાર કરી છે. તો ભાણજીભાઈ અમારે માતાજીને અને પ્રાર્થના કરી, અગરબત્તી કરી, ભૂમિ માતાનું પૂજન કરીને શરૂઆત કરીએ. આમ તો આપણે શું કહેવાય જમીનમાં કાંઈ પણ વાવેતર કરતા હોય તો હકનમાં નાળિયેર ફોડી શ્રીફળ વધારીને જ કામ કરતા હોય. તો ભાણજીભાઈ તો અત્યારે શ્રીફળ વધારે છે, શ્રીફળ વધારીને પછી શરૂઆત કરી દઈએ. તો આમ તો ઘણા સમયથી વ્લોગ નથી બનાવ્યો એટલે ઘણી ખરી માહિતી નહીં ખબર હોય તમને. તો આપણે અત્યારે કમ્પ્લીટ બંને ખેતરમાં ડ્રીપ પણ કરી નાખી છે, ડ્રીપ કમ્પ્લીટ બેઠી ગઈ છે ને આ વર્ષે ઘણું ખરું જમીન છે આપણે ડ્રીપ ઉપર જ કરવાની છે જરૂરિયાત પ્રમાણે, બરાબર. તો જો આ રીતની આપણે ડ્રીપની લાઈન છે અહીંયા શેઢાની બાજુમાં જ, એટલે કોઈ જાતની નડતર ન થાય. આ રીતના આપણે સાહોલા કર્યા છે. ચાલો શ્રીફળ વધારીને શ્રી ગણેશ અહીં થઈ ગયા છે. શેષ લઈ લઈએ અને પછી શરૂઆત કરી દઈએ. તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, જોતા રહેજો કઈ રીતનું વાવેતર આપણે કરીએ છીએ, તમે કઈ રીતનું કરતા હોય કહેજો. અમે તો પછી શું કહેવાય જોયું છે અને બીજા મિત્રો પાસે સાંભળ્યું છે એ પ્રમાણે કરીએ છીએ. વીઘાની વીઘાની માથે આમ તો થાય એ રીતનું થાય. તો બીજું પણ આમાં એક આપણે પ્લાન છે, આ વર્ષે થોડો શું કે પ્લાન ફેરવી નાખ્યો છે. આપણે કેળનું વાવેતર કરવાનું છે. હર વર્ષે કપાસને એવું કરતા, તો આ વર્ષે કેળનું વાવેતર કરવાનું છે. તો કેળની વચ્ચે આપણે હળદરનું વાવેતરનું પ્લાન કર્યો છે. તો એક લાઈન કેળની થાય ને એક લાઈન હળદરની થાય, એ રીતનું થાય. કેળની વચ્ચે એક વાર હળદરની થાય, બરાબર. ચાલો શ્રીફળ વધારાઈ ગયું છે, શેષ લઈ લઈએ પછી આગળ આપણે સોફાણ શરૂ કરીએ.
એ માતાજી, હાલો બ્રેક કરી દો હળદરનું.
જો આપણા ભાણકી બા છે, એના હાથે આપણે મુહૂર્ત કરી લઈ લે, ગાંઠી હાથમાં લઈ લે.
હાલો કે એમ કે એમ દે હાથમાં લઈ લે.
હાલ જા.
કાઢો કરી, કાઢો કરી
જો ભાણકી બેન છે ને અમારે હળદર સોંપે છે, મુહૂર્ત કરે છે કા બેન?
બટાટી દે.
જો ચાલો મુહૂર્ત થઈ ગયું છે આપણે કુંવરકાના હાથે. પૈસા આપો કાંઈક, એમ ન હાલે. અને જો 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 બસ ચાલો મુહૂર્ત થઈ ગયું છે અને હવે શરૂઆત કરી દઈએ ધીરે ધીરે. તો હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. લા શું કહે, વિડીયો સારો લાગે તો મસ્ત મસ્ત એક લાઇક કરી દેજો અને કંઈ એવું લાગતું હોય ને કોમેન્ટ કરજો.
હાલ આ ધગી જતી, આ ધગી જા, આ
ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો એટલે સંપૂર્ણ માહિતી આપણે આપવાનો પ્રયત્ન કરીશું બને ત્યાં સુધી કઈ રીતનું આપણે આની ટ્રીટમેન્ટ કરીએ છીએ અને કઈ રીતનું વાવેતર કરીએ છીએ, બરાબર.
તાર પપ્પા પૈસા પૈ કઈ ગયો? તાર પાસે તાર પપ્પા આવી કઈ
તો હાલો અત્યારે હવે ભીમજીભાઈએ શરૂઆત કરી દીધી.
હું મૂકી દે બેટા.
ભાણકી બેને આપણે શું કહેવાય મુહૂર્ત કરી નાખ્યું છે. તો હવે ધીરે ધીરે આપણે કામ હાલતું કરીએ આગળ. ચાલો મિત્રો, તો અત્યારે સરસ મજાનું આપણે હળદરનું વાવેતર શરૂ કરી દીધું છે અને આપણે કેળની વચ્ચે હળદરનું વાવેતર કરવાનું છે. તો કેળથી કેળનું આપણે અંતર પાંચ બાય પાંચનું રાખવાનું છે. તો એ ગણીએ તો આપણે સાઠની જાળી ગણાય, બરાબર. સાઠ સેન્ટીમીટર કેળનું વાવેતર થાય એટલે કેળથી કેળ સાઠ સેન્ટીમીટર અને હળદરથી હળદર સાઠ સેન્ટીમીટર અને કેળ અને હળદરની વચ્ચેનું ત્રીસનું અંતર રહે, બરાબર. તો અત્યારે સમય પ્રમાણે જમીન દાડે દિવસે ટૂંકી થતી જાય છે અને શું કહેવાય કે ઉત્પાદન પણ ઘટતું જાય છે. તો આપણે ઓર્ગેનિક પદ્ધતિથી સારું એવું ઉત્પાદન મળે એ માટે થઈ અને કેળની વચ્ચે મિક્સર પાક કરી અને હળદરનું વાવેતર કરીએ છીએ. કારણ કે આજનો ખેડૂત આપણો ગાડરિયા પ્રવાહની જેમ જે બીજો કરે છે એમ જ કરે છે. કંઈક આપણે નવું કરીને સારું એવું ઉત્પાદન મેળવીએ અને સારી રીતે આપણે પરિવારનું ગુજરાન થાય એ માટે થઈને કંઈક નવા અખતરા તો અમારા તાલુકામાં તો કોઈ કરતા નથી, પણ મેં નવો સાહસ કર્યો છે. તો સરસ મજાનું અત્યારે વાવેતર કર્યું છે. આગળ તો જોયું જાય, કારણ કે ક્યારેક ક્યારેક ખોટ પણ ખાવી પડે, પણ મૂંઝાવાનું નહીં, સાહસ કરતા રહેવાનું, ક્યારેક સફળતા જરૂરથી મળે. તો ફેમિલી છે ને સવારથી અત્યારે તો રોંઢા થઈ ગયા છે ને વાગી ગયા છે સાડા ચાર પાંચ ને ઘણું ખરું આપણે વાવેતર હળદરનું કરી નાખ્યું છે ને હવે છેલ્લી ગુણી રહી છે. તો જો આવી રીતના અમે કંઈક વાવેતર, અમને તો શું કે આવડતું નહોતું, પૂછી પૂછીને કરે છે ને ભીમજીભાઈ વાવેતર કરે છે. કા ભાઈ નવો થાલ કરીએ છે, આમાં કંઈ ખબર ન પડતી હવે હાથું એટલે શું છે, અમારી જમીન છે થોડીક ખાંગડાવાળી અને થોડીક શું કહેવાય આમ બીજા કરતાં તો ઘણી આપણી જમીન ઓલી છે, છતાંય પણ જેટલું આપણી ઓલી રે આપણે ખાંગડ રે, બે બે ત્રણ ત્રણ વખત રોટવેટર હાલ્યા તોય.
હાથું આવી ગયા.
તો જો આ રીતના ભીમજીભાઈ સોફાણ કરે છે.
બધાની ઓલા પ્રમાણે પદ્ધતિ પ્રમાણે અલગ અલગ બધા એ કહેતા હોય કે આ રીતનું સોફણ કરો ને આ રીતનું સોફણ કરો. તો જો આપણે સાહ નાખી અને પાળાની અંદર અત્યારે જો વાવેતર ચાલુ છે, આ છે પાળો, એની વચ્ચે વાવેતર ચાલુ છે. અને આ ધોરીઓ જે છે, જે પહોળાઈવાળો દેખાતો હોય છે, એમાં આપણે કેળનું વાવેતર કરવાનું છે. મિશ્ર પાક આપણે કરવાનું વિચાર્યું છે આ વર્ષે. તો જો આ રીતના આપણે હળદરનું થોડુંક વાવેતર કર્યું છે. હવે તો શું કહેવાય, એટલા સાહ સોફાના રહ્યા છે, બાકી તો હવે કામ પૂરું થઈ ગયું છે. અને ઓલી સાઈડથી આપણે પાણી પણ ચડાવી દીધું છે, એટલે એમાં શું કહેવાય, ધોરિયાથી જ નથી ચડાવ્યું પણ ટપકથી શરૂ કર્યું, પણ લાઇટ અત્યારે કાપ પૂરો થઈ ગયો છે. તો કાલે તમને એ પાછું કન્ટિન્યુ બતાવવા કે કઈ રીતનું ઓલું છે. પીસ હજી તો પાથરવાની પણ લાઈન બાકી છે, અડધી પાથરી દીધી, અડધી બાકી છે. તો ફેમિલી છે ને આજે થઈ ગયો છે આપણે બીજો દિવસ, અને હળદર તો કાલે વાવેતર કરી લીધી હતી, પણ કાલે બહુ લેટ થઈ ગયું હતું એટલે આપણે શું કે વ્લોગ પૂરો નહોતો થયો. તો આજે જો અત્યારે સવારમાં વહેલા આવી ને નળીનું કામ બધું ડ્રીપનું પાથરી અને અત્યારે જો પાણી ચાલુ કરી દીધું છે. તો અત્યારે તમને જો આખા ખેતરમાં આપણે પાળા ઉપર ડબલ રાખી છે નળી, બરાબર. તો અત્યારે કમ્પ્લીટ ડ્રીપ એ ચાલુ થઈ ગઈ છે. ને અત્યારે જેટલી હળદર વાવેતર છે એ બધામાં ડ્રીપ અત્યારે ચાલુ છે. આપણે બબ્બે રાખી છે એટલે શું છે, પાળો પહેલે વખતનું છે એટલે કમ્પ્લીટ રીઝી જાય એ માટે થઈને ડબલ ડ્રીપ રાખી છે. પછી પાછું આપણે કેળનું જ્યારે વાવેતર કરવાનું થાય ત્યારે એક એક લાઈન આ જે ખાલી ઓલી પડી છે ને એમાં લેવાનું થાય, બરાબર. તો અત્યારે આ રીતનું આપણે આયોજન કર્યું છે આખું. અને થોડી ઘણી કંઈક લાઈન આડાવળી થઈ હોય એ અત્યારે વ્યવસ્થિત કરી નાખીએ. એટલે જો પાળો તો ઘણો ખરો તો રીઝી પણ ગયો છે. તો આ રીતનું આપણે વાવેતર કંઈક કર્યું છે. બે દિવસમાં તો કમ્પ્લીટ બધી કામગીરી પૂરી કરી નાખીશ. થોડી ઘણી કામગીરી તો આમાં ખેતરમાં રહે છે, એટલે એ થોડું ઘણું હવે રહ્યું છે એ પૂરું થઈ જાય એટલે આપણે હળદરનું કામ પૂરું થઈ જાય. બાકી તો હવે કેળનું તો વાવેતર બે દિવસ હજી લેટ કરવું છે હજી, કારણ કે વરસાદનું કંઈ ડેટ ન હોય આમાં. વરસાદ થાય, થોડુંક ઠંડુ વાતાવરણ થઈ જાય પછી આપણે વાવેતરનો વિચાર છે. તો ચાલો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી તો કંઈ ઘટતી માહિતી હોય અમને પણ થોડી ઘણી પૂરી કરજો તમે. બાકી મને જ્યાં સુધી માહિતી છે ત્યાં સુધી હું તમને આપવાનો પ્રયત્ન કરીશ. વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચેનલમાં જે લોકો નવા હોય ને એ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ખેતીને લગતા કંઈક ને કંઈક નવા શું કહેવાય કામગીરીને હોય ને કંઈક સારી ઓલી હોય તો મૂકતા જ રહીએ છીએ વ્લોગ બનાવીને. તો બધા મિત્રો થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. તમારે ક્યાં બીજું કંઈ દેવું છે ને ક્યાં તમારી પાસે હું પૈસા માગું છું, પણ કંઈક આવું રીતનો કંઈક લાઈક કરીને મસ્ત મસ્ત અને બીજાને કેમ લાગે એ માટે થઈને શેર પણ કરી દેજો. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો અત્યારે આપણે કમ્પ્લીટ વાવેતર પણ પૂરું થઈ ગયું છે અને કમ્પ્લીટ ડ્રીપ ચાલુ થઈ ગઈ છે. તો આ રીતની જો આપણે શું કહેવાય ડ્રીપ તો પહેલી વર્ષે જ નાખી છે અને શરૂઆત જ કરી છે. સરસ મજાનું ડ્રીપથી આપણે ખેતી કરી શકીએ અને ઓછા પાણીએ સારું એવું ઉત્પાદન મેળવી શકીએ એ માટે થઈ અને શરૂઆતમાં પહેલો એક ખર્ચો થાય, પણ પછી આપણે મહેનત પણ ઓછી અને સરસ મજાનું આમાં પણ ઉત્પાદન મેળવી શકીએ. તો જે લોકોને થોડુંક ઓછું પાણી હોય છે તેના માટે ડ્રીપ પણ બેસ્ટ વસ્તુ છે. થોડોક શરૂઆતમાં ખર્ચો થાય પણ ઘણી મહેનત ઓછી થઈ જાય છે અને પાણી વાળવાનું પણ કામ એક નીકળી જાય છે, બરાબર. તો ઉત્પાદનમાં પણ સારું થાય છે અને શું કહેવાય બધી રીતે મહેનત ઓછી થાય છે. તો આ રીતનું આપણે કંઈક નવા ટેકનિકથી, નવી પદ્ધતિથી અને વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરીએ તો સરસ મજાનું ઉત્પાદનની સાથે મહેનત પણ ઓછી થાય અને સારું એવું ઉત્પાદન મળે. તો આ રીતનું આપણે કામ કર્યું છે.
મિત્રો આવી ગયા છે આપણે પાછા ઘરે અને સરસ મજાની માહિતી તમને બધી મેં પૂરી પાડવાનો પ્રયત્ન કર્યો કે જે મને અનુભવ પણ નહોતો, મેં બીજેથી પણ માહિતી લીધી મારા મિત્રો દ્વારા અને ક્યાંક યુટ્યુબના માધ્યમ માધ્યમ દ્વારા આપણે જે માહિતી મળી એ મને તો કામ લાગશે જ, પણ ભવિષ્યમાં પણ જે ખેડૂત કોઈ હળદરનું વાવેતર કરવા માગતા હોય અને સરસ મજાની ખેતી કરવા માગતા હોય તો એ લોકોને પણ સરસ મજાની ઉપયોગ થાય એ માટે થઈને બને એટલો તમને સારી માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. તો શરૂઆતમાં જમીન તૈયારીથી માંડી પહેલાં શરૂઆતમાં આપણે હળ હાંકી, પાવડા જે કે અમારી ભાષામાં પાવડા કહીને ઘણી જગ્યાએ હળ કહી, ઘણી જગ્યાએ સવડા કહી, સવડા હાંકી અને રોટાવેટર બે વખત મારી અને એ પછી આપણે પાછા સાહ નાખ્યા, સાહ નાખી સરસ મજાની જમીન તૈયાર કરી. અને હળદરની એવી વસ્તુ છે કે જે જમીનમાં કંદ વર્ગમાં આવે છે, તો જે કંદ વર્ગમાં આવતી હોય એ માટે થઈને આપણે વધારે જમીન શું કહેવાય ફૂલતી હોય અને બહુ સાપડો ન મારતી એવી જમીન હોય તો સરસ મજાની આપણે ઉત્પાદન લઈ શકીએ. તો આ રીતનું આપણે બધું વાવેતર કરી અને સરસ મજાનું ડ્રીપથી અત્યારે પિયત પણ આપણે કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. તો મારા અંદાજ પ્રમાણે તો અત્યારે સરસ મજાનું આપણે વાવેતર કરી નાખ્યું છે, છતાંય પણ કંઈક અમારી કંઈક ખામી તમને દેખાતી હોય તો અમને કોમેન્ટ કરીને કહેજો અને જો બ્લોગ સારો લાગ્યો હોય તો બીજા મિત્રોને પણ શેર કરજો, એટલે એને પણ થોડી ઘણી માહિતી મળે અને કંઈક આપણો ખેડૂત કંઈક સરસ મજાની આવક સાથે અને સારું એવું ઉત્પાદન મેળવે. તો આ ધ્યેય સાથે જ આપણે કોઈને ખોટી માહિતી નહીં, પણ પહેલાં હું મારા ખેતરમાં પ્રયોગ કરું છું અને પછી તમને માહિતી આપવાનો પ્રયત્ન કરું છું. તો બ્લોગ સારો લાગ્યો હોય તો બીજાને શેર કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને જે લોકો એટલો બ્લોગ જોઈ લીધો અને જો એક લાઇક ન કરી હોય તો સરસ મજાની એક લાઇક કરી નાખજો, પાછા તમે ભૂલી જાઓ છો, બરાબર. તો ફરી મળશું પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.